હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, હું તમારા માટે રોજ વિડીયો લઈ આવું છું, જેમાં હું તમારી સાથે શેર કરું છું યશોભૂમિ ટેક્સટાઇલના અલગ અલગ કલેક્શન. સાડીઓ છે, બ્લાઉઝ પીસ છે, પેટીકોટ્સ છે. આજે આપણે સ્પેશિયલી જોવાના છીએ લહેંગાનો કોન્સેપ્ટ, જોવાનો છે સાઇડર કોન્સેપ્ટ સાથે. અને વાત કરું તો ફ્રેન્ડ્સ, અહીંયા જે વેરાયટીઝ છે એમાં કોઈ જાતની કમી નથી. તમે જોઈ શકો છો બ્રાઇડલ છે, સાઇડર છે, પછી ત્યાં પણ તમે જોઈ શકો છો ટોટલ કાઉન્ટર જે છે ખચાખચ ભરાયેલું છે. પણ આજે જે વિડીયોમાં હું કલેક્શન બતાવવાની છું એ બધા જ કલેક્શન અંડર ટુ થાઉઝન્ડની પ્રાઇઝમાં હોવાના છે, એટલે કે બે હજારની અંદર આ બધા જ લહેંગાની પ્રાઇઝ હોવાની છે. તો તમારે જો પરચેસિંગ કરવી હોય, કોઈ લહેંગો ગમી ગયો હોય તો એના માટે તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો રહેશે. તો ચાલો વધીએ આજના ફર્સ્ટ આર્ટિકલની તરફ. તો તમે જોઈ શકો છો નેટ પર આ ટોટલ કલેક્શન હોવાનું છે. અને વાત કરીએ વર્કની તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આમાં તમને એમ્બ્રોઇડરી વર્ક છે, મલ્ટી કલર વર્ક છે, સિક્વન્સનું ટચઅપ છે અને સાથે સાથે સુંદર એવું તમે જોઈ શકો છો મોતીની લેસ તમને આમાં અવેલેબલ થઈ જાય છે. અને નીચે જે અસ્તરનો પાર્ટ છે ત્યાં તમે જોઈ શકો છો સ્મોકેબલ પેટર્નમાં તમને આ જે ફેબ્રિક છે અવેલેબલ થાય છે. ટોટલી ગર્લિશ લુકમાં તમને આ લહેંગો અવેલેબલ થઈ જાય છે, એ પણ પ્રોપર ઘેર સાથે. વાત કરીએ ક્વોલિટીની તો ફ્રેન્ડ્સ, તમને આમાં ડબલ અસ્તર, ડબલ can can આ તમે જોઈ શકો છો. આ એક અસ્તરનો પાર્ટ છે, પછી આ સંટૂરનો અસ્તર અને પછી તમે જોઈ શકો છો can can પણ તમને આમાં અવેલેબલ થઈ જાય છે, જેથી ક્વોલિટી વાઇઝ કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ નહીં થાય અને કસ્ટમર સુધી best quality wise variety provided થાય, એ પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં. ને ફ્રેન્ડ્સ, લહેંગાનો કોન્સેપ્ટ તો એવો છે ને જેમાં તમે આરામથી forty five to fifty five percent margin કમાવી શકો છો. કાં તો તમારે સેલ નહીં કરવું હોય તો તમે રેન્ટલ બિઝનેસનું ઓપ્શન પણ આમાં ચૂઝ કરી શકો છો અને ઇઝીલી તમારું બેનિફિટ, તમારું પ્રોફિટ જે છે જમા કરી શકો છો. પછી આ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું તમને મળી જવાનું છે ચિનોન ફેબ્રિક સાથે. અને વાત કરીએ વર્કની તો તમે જોઈ શકો છો એમ્બ્રોઇડરી વર્ક છે, મિરરનું ટચઅપ છે અને સાથે સાથે સિક્વન્સનું પણ ટચઅપ છે. અને નીચે તમે જોઈ શકો છો બોટમમાં ભરેલું એવું વર્ક તમને આમાં અવેલેબલ થઈ જવાનું છે. સૌથી મોટી વાત ફ્રેન્ડ્સ, આમાં તમે જોઈ શકો છો બેલી બેલ્ટ પર તો વર્ક છે જ, પણ આનો ઘેર તમે એકવાર જોઈ શકો છો. ફાઈવ એક્સેલ થી સિક્સ એક્સેલ સુધીની સાઇઝ તમને આમાં અવેલેબલ થઈ જશે અને એ પણ પ્રોપર ઘેર સાથે અને એ પણ એ વન ક્વોલિટી સાથે. દરેક આર્ટિકલમાં ઘણા બધા કલર ચાર્ટ્સ છે, જેમ કે ચાર પીસ, ત્રણ પીસનો સેટ છે, ડિફરન્ટ કલર ચાર્ટ છે. તો તમને જો કલર ચાર્ટ જોવો હોય, કેટલા પીસનો સેટ છે એની ઇન્ક્વાયરી કરવી હોય તો તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે. અને ફ્રેન્ડ્સ, લહેંગાઓ છે એટલે એનો મતલબ એ નથી કે તમે સિંગલ પીસ ઓર્ડર કરી શકો છો. આ વેરાયટી પણ તમારે સેટ ટુ સેટ જ પરચેસ કરવાની રહેશે.
પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું થ્રીડી સિક્વન્સ વર્ક સાથે તમને આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે. હવે આ વર્ક તમે જોઈ શકો છો. તમને એમ થતું હશે કે આ કઈ થ્રેડનું વર્ક છે, તો ફ્રેન્ડ્સ, તમને બતાવી દઉં છું, આ કલરફુલ સિક્વન્સ આમાં યુઝ થયા છે. ખૂબ જ સુંદર એવું લુક આવે છે. ટોટલી ગર્લિશ લુક સાથે તમને આ ઘેર સાથે વેરાયટી અવેલેબલ થઈ જાય છે. પ્રોપર ડબલ can can સંટૂરનું અસ્તર અને એ પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં. ફ્રેન્ડ્સ, તમે વિચાર કરો, અંડર ટુ થાઉઝન્ડ એટલે કે બે હજારની અંદરની રેન્જના જબરદસ્ત લહેંગાઓ, જે તમે સાડા ચારથી પાંચ હજારની રેન્જ સુધી પણ આરામથી સેલ આઉટ કરી શકો છો. લહેંગાઓ સાથે તમને પોણા ત્રણ મીટરનો દુપટ્ટો, સાથે સાથે પ્રોપર કટ સાથે બ્લાઉઝ પીસ પણ અવેલેબલ થાય છે. પણ વિડીયોમાં આટલું બધું કવર કરવું પોસિબલ નથી હોતું, એટલે હું તમને ખાલી લહેંગાઓ બતાવું છું. તો તમારે ટોટલી સેટ જોવું હોય તો પણ તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી ઓનલાઈન ટીમ સાથે કનેક્ટ થઈ જવું છે અને એ લોકો પાસેથી દરેક વસ્તુની ઇન્ફોર્મેશન લઈ લેવી છે. જો તમારે પરચેસ કરવું હશે, ઓલરેડી તમારો સાડીનો બિઝનેસ છે ને આ કલેક્શન્સ પણ તમારે રાખવા છે, જેથી તમારા કસ્ટમર્સ તમારા સાથે હજી જોઈન થાય, તો ફ્રેન્ડ્સ, તમારે યશોભૂમિ ટેક્સટાઇલમાં એકવાર વિઝિટ કરવી પડશે, કાં તો તમે ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો, જેના માટે તમે વીડિયો કોલ પર સિલેક્શન કરી શકો છો. સેમ ડે તમારું પાર્સલ ડિસ્પેચ થઈ જશે. સીઓડી થ્રુ તમે વેરાયટીઝ મંગાવી શકો છો, વીડિયો કોલ પર સિલેક્ટ કરી શકો છો. તો પાર્સલ કેવી રીતના પેક થવાનું છે, પેમેન્ટની ટર્મ્સ ટર્મ્સ એન્ડ કન્ડિશન શું છે, એ બધી ઇન્ફોર્મેશન તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને લઈ શકો છો. તો આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ હું તમારા માટે ડેલી લેતી આવીશ, એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું રહેશે.